નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકો અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી સહજાનંદ PG Centre of Social Work, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા છે, જેમાં નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 21 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પીજી સેન્ટર ઓફ સોશિયલ વર્કમાં સમાજ કાર્ય વિષય માટે અહીંયા ચાર જગ્યાઓ છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસરની, જેમાં બે ભાઈઓ માટે તેમજ બે બહેનો માટેની જગ્યાઓ છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો યુજીસી તેમજ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. ઉપરોક્ત વિષયોની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની તારીખથી દિવસ 7માં કોલેજ ખાતે રૂબરૂ અથવા તો પોસ્ટથી જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તમે અરજી કરવાનું સરનામું છે તે નોંધી લેશો: શ્રી સહજાનંદ PG Centre of Social Work, Shri Sahajanand Gurukul, Ghogha road, Akwada, Bhavnagar ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે PG Centre of Social Work અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. A CBSE affiliated school in Surat, Gujarat is looking for outstanding and dynamic education professional as a principal, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, the candidate should have thorough knowledge of New Education Policy 2020 તેમજ NCF FS, NCF SC. The principal is to work collaboratively with all members of staff and to communicate effectively with parents and other stakeholder to achieve the desired result as per the vision of statement of the school. Principal માટેની જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત માંગેલી છે મિત્રો. Post graduate full time with around 5 years experience as a principal, vice principal in progressive CBSE affiliated school, જે બાલવાટિકાથી સિનિયર સેકન્ડરી સુધી કાર્યરત હોય તેવી સીબીએસઈ સ્કૂલનો જે એક્સપિરિયન્સ ધરાવતો હોય 5 વર્ષનો, તેવો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. સેલેરીની વાત કરીએ મિત્રો, તો compensation will be commensurate with qualification and experience, એટલે કે અનુભવના આધારે અહીંયા આકર્ષક પગાર ધોરણ મળવાપાત્ર થશે. કેન્ડિડેટ એ જે છે મિત્રો, પોતાનું રિઝ્યુમ છે, સંપૂર્ણ બાયોડેટા છે તે principalcbse2024@gmail.com પર 31 જુલાઈ 2024 પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સુરત ખાતે આવેલી સંસ્થામાં પ્રિન્સિપલ માટેની આ જગ્યા છે મિત્રો, સીબીએસઈ સ્કૂલ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું સૂર્યોદય College of Commerce and PG Centre of MSW, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા છે, જે સૂર્યોદય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત છે, જેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, તેમજ પીજી સેન્ટર ઓફ સોશિયલ વર્કમાં સમાજ કાર્ય માટે બે બહેનો, બે ભાઈઓ માટેની ચાર જગ્યા છે. બીકોમ માટે મિત્રો, એકાઉન્ટ, કોમર્સ, અર્થશાસ્ત્ર માટે એક એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, જેમાં લાયકાત છે તે યુજીસી તેમજ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી અંતર્ગત રહેશે મિત્રો.
Diploma in fire safety inspector માટે મિત્રો અહીંયા જે એસઆઈ માટે ત્રણ જગ્યા તેમજ ડિપ્લોમા ઇન ફાયર સેફ્ટી માટે અહીંયા બે જગ્યા છે મિત્રો. PG diploma medical laboratory technology એટલે કે પીજી ડીએમએલટી માટે અહીંયા બે જગ્યાઓ છે મિત્રો, જેમાં લાયકાત છે મિત્રો તે યુજીસી તેમજ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી અંતર્ગત રહેશે. ઉપરોક્ત વિષયોની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની તારીખથી દિવસ 7માં રૂબરૂ અથવા તો પોસ્ટથી જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સરનામું મિત્રો નોંધી લેશો તમે: સૂર્યોદય કોલેજ ઓફ કોમર્સ, સિસ્ટર નિવેદિતા વિદ્યાસંકુલ, નીલમબાગ, ભાવનગર ખાતે તમારે અરજી કરવાની રહેશે. 21 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ જગ્યાઓ છે મિત્રો, વિવિધ જે અલગ અલગ વિભાગ છે તેના અંતર્ગત, જેમાં તમે જોઈ શકો છો સોશિયલ વર્ક બીકોમ તેમજ sanitary inspector, fire safety, medical laboratory ટેકનોલોજીના વિભાગ અંતર્ગત અહીંયા કોલેજમાં ભરતી જાહેરાત આવેલી છે શૈક્ષણિક સ્ટાફ માટેની મિત્રો. જો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, તમે જોઈ શકો છો મદ્રેસા તાલીમુલ ઇસ્લામ સંચાલિત અહીંયા the model high school, Kapodra, Gujarati માધ્યમ, જે નોન ગ્રાન્ટેડ સંસ્થા છે મિત્રો, જેમાં અહીંયા કોમ્પ્યુટરના ભણાવી શકે તેવા શિક્ષિકા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે નીચેને લાયકાત ધરાવતા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં કોમ્પ્યુટર ભણાવી શકે તેવા શિક્ષિકા માટેની આ ભરતી જાહેરાત છે. બીસીએ, એમસીએ, બીએસસી IT, MSc આઈટીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે મિત્રો. આકર્ષક પગાર ધોરણ તેમજ રહેવાની સગવડ અહીંયા મળવાપાત્ર થશે. રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિવસ 10માં અરજી કરવાની રહેશે તેમજ જરૂર પડે વ્યવસ્થાપક અથવા તો આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો સંસ્થાનું: the model high school, Kapodra, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, જેના અંતર્ગત અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો સંસ્થાના. તો મિત્રો, વાત કરશું નવી એક ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો શ્રી એમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી એમડી મહેતા મહિલા બીએડ કોલેજ, જે દરબારગઢ, જે ધ્રોલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં સ્ટાફ માટેની જરૂરિયાત છે મિત્રો, જે આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MA, MCom, MSc, M Ed 55% સાથે તેમજ પીએચડી તેમજ અહીંયા શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે મિત્રો. 8 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ માંગેલો છે. તમે જોઈ શકો છો, એનસીટીઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિયમો મુજબ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ તમામ ઓરિજિનલ સર્ટિફિકેટ તેમજ તેની ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તારીખ 16 ઓગસ્ટ 2024ના રોજ સવારે 11 કલાકે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી શકો છો: સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મેઇન કાર્યાલય, મીટિંગ હોલ, રાજકોટ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. જે જગ્યા છે મિત્રો તે શ્રી એમડી મહેતા એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રી એમડી મહેતા મહિલા બીએડ કોલેજ છે, જે દરબારગઢ, ધ્રોલ ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.